રાજકોટ શહેરના ફનવલ ગ્રાઉન્ડ માં રેકડી ચાલકોને બહાર કાઢવાનો આદેશ આપતા રેકડી ચાલકો આરએમસી ના જગ્યા રોકાણના સ્ટાફથી રેકડી ચાલકો થયા ત્રાહિમામ. શું કામે રેકડી ચાલકોને નથી કરવા દેવામાં આવતો વેપાર? શું ગ્રાઉન્ડ ખાલી કરાવવામાં કોઈ મોટા માથાઓનો હાથ હોઈ શકે છે કે શું? અહેવાલ સંજય પોપટ.
રાજેશ બાબુલાલ જાડેજા.
શું કહેશો, રેકડી ચાલકોમાં રેસકોર્સમાં નારાજ?
સાહેબ, અમે 20 દિવસથી હેરાન છે. પેલા ચબુતરા ગ્રાઉન્ડમાં દર કાયમી ધોરણે ધંધો કરી છે. 20 વર્ષથી આ ધંધો કરી છે. ત્યાં કોઈ જાતનું કોઈને નડતર રૂપ છે નહીં. કોઈ બારિયા સાહેબ, બોરીજા સાહેબ કાયમી ધોરણે આવીને હેરાન કરે છે એમને. અને કમિશનર સાહેબને અમે રજૂઆત કરી. હવે તો આના કરતા દારૂ વેચવાનું ચાલુ કરી દઈ તો એ રસ્તો છે અમારી પાસે, બધા પાસે.
ખાસ કરીને વાત કરીએ તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈનો મત વિસ્તાર છે.
જમીન જમીન ઠક્કર પાસે અમે સાહેબ પાસે જઈએ એવા, એ કે મારું હાલતું નથી, તો હવે અમારે કેની પાસે જવું? એનો કંઈક અમને રસ્તો દેખાડો, કાં અમને કંઈક ધંધાનો માર્ગ દેખાડો.
અને ગ્રાઉન્ડ
હવે તો અમારા બાયડી છોકરાને રોડ ઉપર આવવાની તૈયારી છે.
ગ્રાઉન્ડ ખાલી ન કરો તો અધિકારી દ્વારા કઈ પ્રકાર?
રોજ એકડી ફરવાની ધમકી આપે. અત્યારે ગાડી પડી છે, ગ્રાઉન્ડમાં ગાડી પડી છે અને 1000 જણા વેપારી હેરાન છે. બધાના ધંધા બંધ છે.
હા, અત્યારે આપની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આવનારા દિવસમાં?
હવે આવનારા દિવસોમાં અમે એવો વિચાર કરી છે કે બધા ભેગા થઈને દવા નાખી, ત્યાર પછી દવા પીવાનો ઓપ્શન છે, બીજો કોઈ ઓપ્શન અમારી પાસે છે નહીં.
બારૈયાભાઈ છે, હાલ અવારનવાર બારૈયા સામે નારાજગી જોવા મળી છે, તો શું કહેશો?
બારિયા સાહેબને નડતર રૂપ શું છે એ જ નથી અમને સમજાતું. એ હેઠળના અધિકારીને હેરાન કહે એટલે હેઠળના અધિકારી આવીને અમને હેરાન કરે. કાયમી ધોરણે એ એક જ વસ્તુ આવે. આ છેલ્લા 20 દિવસ, જે વખતે ગેમ ઝોનની રામાયણ હિસાબે અમારો ધંધો બગડ્યો, આ વખતે આ સાહેબ હેરાન કરે છે. હવે અમારે કઈ લાઈન પકડવી? આના કરતા દારૂ વેચે ને એ ખુલ્લેઆમ રખડે, અમે લીગલી ધંધો કરીએ.
20 વર્ષથી ધંધો કરો છો, આપના પરિવારમાં ટોટલ કેટલા સભ્યો?
5 જણા મારા ઘરમાં ખાવા વાળા છે, કમાવાવાળો હું એક છું અને બધાના ઘરમાં 5-5, 6-6 જણા છે. કમાવાવાળા એક એક જણા છે અને બધાની રોજી રોટી આ એક જ જગ્યાએ હાલે છે.
બીજા ધંધા.